ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ છઠ્ઠો, અધ્યાય આઠમો, નારાયણ કવચનો ઉપદેશ. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, દેવરાજ ઇન્દ્રે જેનાથી સુરક્ષિત થઈને શત્રુઓની ચતુરંગી સેનાને અનાયાસે જીતીને ત્રણેય લોકની રાજલક્ષ્મીનો ઉપભોગ કર્યો તે નારાયણ કવચ તમે મને કહી સંભળાવો અને એ પણ બતાવો કે તેમણે તેનાથી સુરક્ષિત થઈને યુદ્ધભૂમિમાં આક્રમણકારી શત્રુઓ પર કેવી રીતે વિજય મેળવ્યો. સુખદેવજીએ કહ્યું, હે પરીક્ષિત, જ્યારે દેવોએ વિશ્વરૂપને પોતાના પુરોહિત બનાવ્યા ત્યારે દેવરાજ ઇન્દ્રના પૂછવાથી વિશ્વરૂપે તેમને નારાયણ કવચનો ઉપદેશ કર્યો. તમે તે એકાગ્રચિત્તે સાંભળો. વિશ્વરૂપે ઉપદેશ કરતા કહ્યું, હે દેવરાજ ઇન્દ્ર, ભયનો પ્રસંગ આવી પડતા નારાયણ કવચ ધારણ કરીને પોતાના શરીરનું રક્ષણ કરવું જોઈએ. તેની વિધિ છે, સૌપ્રથમ હાથ પગ ધોઈને આચમન કરવું, પછી હાથમાં દર્ભની પવિત્રી પહેરીને ઉત્તરાભિમુખ બેસવું. ત્યાર પછી કવચ ધારણ કરતા સુધી મૌન રાખવાનો નિશ્ચય કરીને પવિત્રતાપૂર્વક ઓમ નમો નારાયણાય અને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રો વડે હૃદય વગેરેમાં અંગન્યાસ તથા અડગુષ્ઠાદિ કરન્યાસ કરવો. પહેલાં ઓમ નમો નારાયણાય આ આઠ અક્ષરના મંત્રના ઓમ વગેરે આઠ અક્ષરોનો ક્રમશઃ પગ, ઘૂંટણ, જાંઘ, પેટ, હૃદય, વક્ષસ્થળ, મુખ અને શિરમાં ન્યાસ કરવો અથવા આ જ મંત્રના છેલ્લા અક્ષર ય કારથી શરૂ કરીને ઓમકાર સુધીના આઠ અક્ષરોનો શિરથી શરૂ કરીને તે જ આઠ અંગોમાં ઉલટા ક્રમે ન્યાસ કરવો. ત્યાર પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય આ દ્વાદશા અક્ષરી મંત્રના ઓમ વગેરે બાર અક્ષરોનો જમણી તર્જનીથી ડાબી તર્જની સુધીની બંને હાથની આઠ આંગળીઓમાં અને હાથના બંને અંગૂઠાઓના બંને વેઢાઓમાં ન્યાસ કરવો. એ પછી ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રના પહેલા અક્ષર ઓમનો હૃદયમાં, વીનો બ્રહ્મરંધ્રમાં, શનો ભવાની મધ્યમાં, હણનો ચોટલી શિખામાં, વેનો બંને આંખોમાં અને નનો શરીરની બધી સંધિઓમાં ન્યાસ કરવો. ત્યાર પછી ઓમ મહ અસ્ત્રાય ફટ કહીને દિગ્બંધ કરવો. આ પ્રમાણે ન્યાસ કરવાથી આ વિધિને જાણનારો મનુષ્ય મંત્ર સ્વરૂપ થઈ જાય છે. એ પછી સમગ્ર ઐશ્વર્ય, ધર્મ, યશ, લક્ષ્મી, જ્ઞાન અને વૈરાગ્યથી પરિપૂર્ણ ઈષ્ટદેવનું ધ્યાન ધરવું અને પોતે પણ તદ્રુપ થઈ જવું. ત્યાર પછી વિદ્યા, તેજ અને તપ સ્વરૂપ આ કવચનો પાઠ કરવો. ભગવાન શ્રી હરિએ ગરુડજીની પીઠ પર પોતાના ચરણકમળ રાખેલા છે. અણિમા વગેરે આઠે સિદ્ધિઓ તેમની સેવા કરી રહી છે. આઠ હાથોમાં શંખ, ચક્ર, ઢાલ, તલવાર, ગદા, બાણ, ધનુષ્ય અને પાશ ધારણ કરેલા છે.
તે જ સમયે ઓમકાર સ્વરૂપ પ્રભુ બધા પ્રકારે બધી બાજુએથી મારું રક્ષણ કરે. મત્સ્યમૂર્તિ ભગવાન પાણીમાં જળજંતુઓમાંથી અને વરુણના પાસમાંથી મારું રક્ષણ કરે. માયાથી બ્રહ્મચારીનું રૂપ ધારણ કરનારા વામન ભગવાન પૃથ્વી પર અને વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારું રક્ષણ કરે. જેમના ભયાનક અટ્ટહાસ્યથી બધી દિશાઓ ગુંજી ઉઠી હતી અને દૈત્યોની ગર્ભવતી પત્નીઓના ગર્ભ પડી ગયા હતા, તે દૈત્ય યુથપતિઓના શત્રુ નરસિંહ ભગવાન કિલ્લા, જંગલ, રણભૂમિ વગેરે વિકટ સ્થાનોમાં મારું રક્ષણ કરે. પોતાની દાઢો એટલે કે દંતશૂળો પર પૃથ્વીને ધારણ કરનારા યજ્ઞમૂર્તિ વરાહ ભગવાન માર્ગમાં પરશુરામજી પર્વતોના શિખરો પર અને લક્ષ્મણજી સહિત ભરતજીના મોટા ભાઈ શ્રી રામચંદ્ર ભગવાન પ્રવાસના સમયે મારું રક્ષણ કરે. નારાયણ ભગવાન મારણ, મોહન વગેરે ભયંકર અવિચારોમાંથી અને તમામ પ્રકારના પ્રમાદોમાંથી, સર્વ પ્રકારની આકસ્મિક દુર્ઘટનાઓથી મારું રક્ષણ કરે. ઋષિશ્રેષ્ઠ નરગર્વમાંથી, યોગેશ્વર દત્તાત્રેય ભગવાન યોગના વિઘ્નોમાંથી અને ત્રણેય ગુણોના અધિપતિ કપિલ ભગવાન કર્મના બંધનોમાંથી મારું રક્ષણ કરે. પરમ ઋષિ સનતકુમાર કામદેવ તરફથી, હયગ્રીવ ભગવાન માર્ગમાં ચાલતી વખતે દેવમૂર્તિઓને નમસ્કાર વગેરે નહીં કરવાના અપરાધમાંથી, દેવર્ષિ નારદજી સેવાના દોષોમાંથી અને કચ્છપ ભગવાન બધા પ્રકારના નરકોમાંથી મારું રક્ષણ કરે. ધન્વંતરી ભગવાન કુપથ્યમાંથી, જીતેન્દ્રિય ભગવાન ઋષભદેવજી સુખ દુઃખ તથા ભયપ્રદ દ્વંદ્વોમાંથી, યજ્ઞ ભગવાન લોકનિંદામાંથી, શ્રી બળરામજી મનુષ્ય નિર્મિત આપત્તિઓમાંથી અને શ્રી શેષજી ક્રોધવશ નામના સર્પોથી મારું રક્ષણ કરે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ અનાગ્નમાંથી તથા શ્રી બુદ્ધદેવ પાખંડીઓ તરફથી અને પ્રમાદમાંથી મારું રક્ષણ કરે. ધર્મના રક્ષણ માટે મહાન અવતાર ધારણ કરનારા કલ્કી ભગવાન પાપ પ્રધાન કળીકાળના દોષોમાંથી મારું રક્ષણ કરે. પ્રાતઃકાળે કેશવ ભગવાન પોતાની ગદા લઈને, પોતાની વાંસળી લઈને ગાયો ચરાવવા જતા શ્રી ગોવિંદ ભગવાન પોતાની તીક્ષ્ણ શક્તિ સાથે, નારાયણ ભગવાન પૂર્વાહણમાં બપોર પહેલાં અને વિષ્ણુ ભગવાન ચક્રરાજ સુદર્શન લઈને મધ્યાહનમાં મારું રક્ષણ કરે. મધુસૂદન ભગવાન પોતાનું પ્રચંડ ધનુષ્ય લઈને અપરાહણમાં ત્રીજા પહોરમાં મારું રક્ષણ કરે. બ્રહ્મા વગેરે ત્રિમૂર્તિધારી માધવ સાયંકાળે, ઋષિકેશ ભગવાન સૂર્યાસ્ત પછીના સમયે અને પદ્મનાભ ભગવાન એકલા મધ્યરાત્રિ પહેલાં તથા મધ્યરાત્રિના સમયે મારું રક્ષણ કરે. શ્રી વત્સલાંછન શ્રીહરિ રાત્રિના પાછલા પહોરમાં, ખડગધારી જનાર્દન ભગવાન ઉષાકાળે, શ્રી દામોદર ભગવાન સૂર્યોદય પહેલાંના સમયે અને કાળમૂર્તિ વિશ્વેશ્વર ભગવાન સમસ્ત સંધ્યાઓ વેળાએ મારું રક્ષણ કરે. હે સુદર્શન, તમારો આકાર ચક્ર જેવો છે. તમારી કિનારીનો ભાગ પ્રલય વેળાના અગ્નિ જેવો અત્યંત તીક્ષ્ણ છે. તમે ભગવાનની પ્રેરણાથી બધી બાજુએ વિચરતા રહો છો. જેમ આગ વાયુની મદદથી સૂકા ઘાસ પાંદડાને બાળી નાખે છે, તેવી જ રીતે તમે અમારા શત્રુની સેનાને જલ્દીમાં જલ્દી બાળી નાખો, બાળી નાખો.
હે કૌમોદકી ગદા, તમારામાંથી છૂટતા તણખાઓનો સ્પર્શ વજ્રના જેવો અસહ્ય છે. તમે ભગવાન અજીતની પ્રિયા છો અને હું તેમનો સેવક છું. તેથી તમે કુષ્માંડ, વિનાયક, યક્ષ, રાક્ષસ, ભૂત, પ્રેત વગેરે ગ્રહોને અત્યારે જ કચડી નાખો, કચડી નાખો તથા મારા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખો. હે શંખશ્રેષ્ઠ, તમે ભગવાન શ્રી કૃષ્ણ વડે કરાયેલા ભયંકર શંખનાદથી, ઘોષથી મારા શત્રુઓના હૈયા થથરાવી દો તથા યાતુધાન, પ્રમથ, પ્રેત, માતૃકા, પિશાચ, બ્રહ્મ રાક્ષસ વગેરે ભયાનક પ્રાણીઓને અહીંથી તરત જ ભગાડી મૂકો. ભગવાનની પ્રિય હે તલવાર, તમારી ધાર અત્યંત તીક્ષ્ણ છે. તમે ભગવાનની પ્રેરણાથી મારા શત્રુઓને છેદી નાખો, છિન્ન ભિન્ન કરી નાખો. ભગવાનની પ્રિય હે ઢાલ, તમારા સેંકડો ચંદ્રાકાર મંડળ છે. તમે પાપી નજરવાળા, પાપી આત્માવાળા મારા શત્રુઓની આંખોને આચ્છાદિત કરી દો. સૂર્ય વગેરે ગ્રહો, ધૂમકેતુ એટલે કે પૂંછડિયા તારા વગેરે કેતુઓ, દુષ્ટ મનુષ્યો, સાપ વગેરે પેટે ચાલનારા જીવજંતુઓ, દાઢોવાળા હિંસક પશુઓ તેમજ ભૂત, પ્રેત વગેરેના તથા પાપી પ્રાણીઓથી જ અમને જે જે ભય છે અને જેઓ જેઓ અમારા કલ્યાણમાં બાધારૂપ છે તે બધા જ ભગવાનના નામ, રૂપ અને આયુધોનું કીર્તન કરવાથી તત્કાળ નાશ પામે. બૃહદ, રથંતર વગેરે સામવેદીય સ્તોત્રોથી જેમની સ્તુતિ કરવામાં આવે છે તે વેદમૂર્તિ ભગવાન ગરુડ અને વિશ્વકસેનજી પોતાના નામોચ્ચારના પ્રભાવથી અમારું બધા પ્રકારની આપત્તિઓમાંથી રક્ષણ કરે. શ્રીહરિના નામ, રૂપ, વાહન, આયુધો અને એમના શ્રેષ્ઠ પાર્ષદો અમારી બુદ્ધિ, ઇન્દ્રિયો, મન અને પ્રાણનું બધા પ્રકારની આપત્તિઓમાંથી રક્ષણ કરે. જેટલા પણ કાર્યો છે અથવા કારણરૂપ જગત છે તે સર્વ વાસ્તવમાં ભગવાન જ છે. આ સત્યના પ્રભાવે અમારા તમામ ઉપદ્રવોનો નાશ થઈ જાય. જે લોકોએ બ્રહ્મ અને આત્માના ઐક્યનો અનુભવ કરી લીધો છે તેમની દ્રષ્ટિમાં ભગવાનનું સ્વરૂપ સમસ્ત વિકલ્પો, ભેદો વિનાનું છે અને છતાંય તેઓ પોતાની માયાશક્તિ વડે ભૂષણ, આયુધ અને રૂપ નામની શક્તિઓ ધારણ કરે છે. આ વાત નિશ્ચિતપણે સાચી છે. આ કારણે સર્વજ્ઞ, સર્વવ્યાપક ભગવાન શ્રી હરિ સદૈવ સર્વત્ર બધા સ્વરૂપોથી અમારું રક્ષણ કરે. જેઓ પોતાના ભયંકર અટ્ટહાસ્યથી બધા લોકોના ભયને ભગાડી મૂકે છે અને પોતાના તેજથી બધાના તેજને ગ્રસી લે છે તે ભગવાન નરસિંહ દિશા વિદિશાઓમાં નીચે અને ઉપર, બહાર અને અંદર બધી બાજુએ અમારું રક્ષણ કરે. હે દેવરાજ ઇન્દ્ર, મેં તમને આ નારાયણ કવચ કહી સંભળાવ્યું. આ કવચથી તમે પોતાને સુરક્ષિત કરી લો. પછી તમે અનાયાસે જ બધા દૈત્ય યુથપતિઓને જીતી લેશો. આ નારાયણ કવચ ધારણ કરનારો મનુષ્ય જેને પણ પોતાના નેત્રોથી જુએ છે અથવા પગથી સ્પર્શ કરે છે તે તરત જ બધા ભયોમાંથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય આ વૈષ્ણવી વિદ્યાને ધારણ કરી લે છે તેને રાજા, લૂંટારા, પ્રેત, પિશાચ વગેરે તથા વાઘ વગેરે હિંસક જાનવરો તરફથી ક્યારેય કોઈ પણ પ્રકારનો ભય રહેતો નથી. હે દેવરાજ!
પ્રાચીન કાળમાં એક કૌશિક બ્રાહ્મણે આ વિદ્યા ધારણ કરીને રણપ્રદેશમાં યોગ ધારણાપૂર્વક પોતાનો દેહ ત્યાગ કર્યો હતો. તે બ્રાહ્મણનો દેહ જ્યાં પડ્યો હતો તે સ્થળ ઉપરથી ગંધર્વરાજ ચિત્રરથ એક દિવસ પોતાની પત્નીઓ સાથે વિમાનમાં બેસીને જતા હતા. તેઓ તે સ્થળે આવતા જ ઊંધા માથે આકાશમાંથી વિમાન સહિત પૃથ્વી પર પટકાઈ પડ્યા. આ ઘટના બનતા તેમને ભારે આશ્ચર્ય થયું. જ્યારે તેમને વાલખિલ્ય મુનિઓએ બતાવ્યું કે નારાયણ કવચ ધારણ કરવાનો જ આ પ્રભાવ છે, ત્યારે તેમણે તે બ્રાહ્મણ દેવતાના અસ્થિ લઈ જઈને પૂર્વે વહેતી સરસ્વતી નદીના પ્રવાહમાં વહાવી દીધા અને પછી તેઓ સ્નાન કરીને પોતાના લોકમાં સીધાવી ગયા. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, જે મનુષ્ય આ નારાયણ કવચ યોગ્ય સમયે સાંભળે છે અને જે એને આદરપૂર્વક ધારણ કરે છે તેની આગળ બધા જ ભૂત પ્રાણીઓ આદરથી નમી પડે છે અને તે બધા પ્રકારના ભયમાંથી મુક્ત થઈ જાય છે. શતક્રતુ ઇન્દ્રે આચાર્ય વિશ્વરૂપજી પાસેથી આ વૈષ્ણવી વિદ્યા મેળવીને યુદ્ધભૂમિમાં અસુરોને જીતી લીધા અને તેઓ ત્રણ લોકના ઐશ્વર્યનો ઉપભોગ કરવા લાગ્યા. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા ષષ્ઠ સ્કંધે નારાયણ વર્મકથનમ નામાષ્ટમોધ્યાય. છઠ્ઠા સ્કંધ અંતર્ગત નારાયણ વર્મકથન નામનો આઠમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અધ્યાય નવમો. વિશ્વરૂપનો વધ, વૃત્રાસુર થકી દેવોનો પરાજય, દેવોએ કરેલી ભગવાનની સ્તુતિ અને ભગવાનની પ્રેરણાથી દેવોનું દધીચી ઋષિ પાસે જવું. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, અમે સાંભળ્યું છે કે વિશ્વરૂપને ત્રણ શિર હતા. તેઓ એક મુખેથી સોમરસ તથા બીજા મુખેથી સુરા એટલે કે મદ્ય પીતા હતા અને ત્રીજા મુખેથી અન્ન આરોગતા હતા. તેમના પિતા ત્વષ્ટા વગેરે બાર આદિત્ય દેવો હતા. તેથી તેઓ વિશ્વરૂપજી યજ્ઞ સમયે પ્રત્યક્ષપણે મોટા સ્વરે ઉચ્ચારણ કરીને અત્યંત વિનયપૂર્વક દેવતાઓને આહુતિ આપતા હતા અને એ સાથે જ ગુપ્ત રીતે અસુરોને પણ આહુતિ આપતા રહેતા હતા. તેમની માતા અસુર કુળની હતી, તેથી જ તેઓ માતૃપ્રેમને વશ વર્તીને યજ્ઞ કરતી વખતે આ પ્રમાણે અસુરોને યજ્ઞભાગ પહોંચાડતા રહેતા હતા. દેવરાજ ઇન્દ્રે જોયું કે આ પ્રમાણે તેઓ દેવોનો અપરાધ અને ધર્મના બહાને અસત્ય આચરણ કરી રહ્યા છે. આનાથી ઇન્દ્રને ડર લાગ્યો અને ક્રોધે ભરાઈને તેમણે ખૂબ જ ત્વરાથી તેમના ત્રણેય શિર છેદી નાખ્યા. વિશ્વરૂપનું સોમરસ પીનારું શિર ચાતક, મદ્યપાન કરનારું શિર ગૌરેય અને અન્ન આરોગનારું મુખ તેતર બની ગયા. ઇન્દ્રે ઈચ્છ્યું હોત તો તેઓ વિશ્વરૂપના વધથી લાગેલું હત્યાનું પાપ દૂર કરી શકત, પરંતુ તેમણે એમ કરવું યોગ્ય ન માન્યું, બલકે હાથ જોડીને તેનો તે પાપફળનો સ્વીકાર કરી લીધો અને એક વર્ષ સુધી તેમાંથી છૂટવાનો કોઈ ઉપાય કર્યો નહીં. ત્યાર પછી બધા લોકોની સામે પોતાની શુદ્ધિ માટે તેમણે પોતાની બ્રહ્મ હત્યાને ચાર ભાગમાં વહેંચીને પૃથ્વી, જળ, વૃક્ષો અને સ્ત્રીઓને આપી. પૃથ્વીએ ઇન્દ્રની બ્રહ્મ હત્યાનો ચોથો ભાગ સ્વીકારી લીધો.
અને બદલામાં એવું વરદાન મેળવી લીધું કે જ્યાં ક્યાંય પણ ખાડો હોય તે યોગ્ય સમયે આપોઆપ પૂરાઈ જશે. આજ પૃથ્વીએ સ્વીકારેલી બ્રહ્મ હત્યા ક્યાંક ક્યાંક ઉષર ક્ષારયુક્ત ભૂમિના રૂપમાં દેખાઈ આવે છે. બીજો ચતુર્થાંશ વૃક્ષોએ સ્વીકારી લીધો અને તેમણે એવું વરદાન મેળવ્યું કે તેમનો કોઈ ભાગ કપાઈ જાય તો પણ તે પાછો જોડાઈ જશે. તેમનામાં અત્યારે પણ ગુંદર રૂપે બ્રહ્મ હત્યા દેખાઈ આવે છે. સ્ત્રીઓએ તે બ્રહ્મ હત્યાનો ત્રીજો ચતુર્થાંશ સ્વીકારી લીધો અને તેઓ સદૈવ પુરુષોનો સહવાસ કરી શકે એવું વરદાન મેળવ્યું. તેમની બ્રહ્મ હત્યા દર મહિને રજરૂપે દેખાઈ આવે છે. પાણીએ બ્રહ્મહત્યાનો ચોથો ચતુર્થાંશ સ્વીકારી લીધો અને વરદાન મેળવી લીધું કે વપરાશ થવા છતાં પણ ઝરણું વગેરે રૂપે તેની વૃદ્ધિ થતી જ રહેશે. ફીણ, પરપોટા વગેરે રૂપે તે બ્રહ્મહત્યા દેખાઈ આવે છે અને તેથી મનુષ્યો તેમને દૂર કરીને પાણી લેતા રહે છે. વિશ્વરૂપજીના મૃત્યુ પછી તેમના પિતા ત્વષ્ટા હે ઇન્દ્ર શત્રુ, તમારી અભિવૃદ્ધિ થાઓ અને જલ્દીમાં જલ્દી તમે શત્રુને મારી નાખો. આ પ્રમાણે ઇન્દ્રનો શત્રુ પેદા કરવા માટે હવન કરવા લાગ્યા. યજ્ઞ સમાપ્ત થયા પછી અન્વાહાર્ય પચન નામના અગ્નિમાંથી એક મોટો ભયાનક પુરુષ પ્રગટ થયો. તે એવો દેખાતો હતો કે જાણે લોકોનો નાશ કરવા માટે પ્રલયકાલીન વિકરાળ કાળ જ ઉત્પન્ન થયો હોય. હે પરીક્ષિત, તે દરરોજ પોતાના શરીરની બધી બાજુએ એક બાણ જેટલો વધતો રહેતો હતો. તે બળેલા પહાડ જેવો કાળો અને ભારે શરીરવાળો હતો. તેના શરીરમાંથી સંધ્યાકાળના વાદળો જેવી આભા નીકળતી હતી. તેના માથાના વાળ અને દાઢી મૂછ તપેલા તાંબા જેવા લાલ રંગના હતા તથા તેની આંખો મધ્યાહનના સૂર્ય જેવી ભળભળતી હતી. ચમકતી ત્રણ અણીઓવાળું ત્રિશૂળ લઈને જ્યારે તે નાચતો, બરાડતો અને કૂદતો હતો ત્યારે પૃથ્વી કંપી ઉઠતી હતી અને એવું લાગતું હતું કે તેણે તે ત્રિશૂળ પર અંતરિક્ષને ઉપાડી રાખેલું છે. તે વારંવાર બગાસા ખાતો હતો. એનાથી ગુફા જેવું તેનું વિકરાળ મુખ જ્યારે ખુલતું ત્યારે લાગતું હતું કે તે જાણે આખા આકાશને પી જશે, જીભથી બધા નક્ષત્રોને ચાટી જશે અને પોતાની વિશાળ અને વિકરાળ દાઢોવાળા મોઢાથી ત્રણેય લોકોને ગળી જશે. તેનું ભયાનક રૂપ જોઈને બધા લોકો ભયભીત થઈ ગયા અને આમ તેમ ભાગવા લાગ્યા. હે પરીક્ષિત, ત્વષ્ટાના આ તમોગુણી પુત્રે બધા લોકોને ઘેરી લીધા હતા. તેથી જ તે પાપી અને અત્યંત ક્રૂર પુરુષનું નામ વૃત્રાસુર પડ્યું. મોટા મોટા દેવો પોતપોતાના અનુયાયીઓ સહિત એક સામટા તેના પર તૂટી પડ્યા તથા પોતપોતાના દિવ્ય અસ્ત્રો શસ્ત્રોથી પ્રહાર કરવા લાગ્યા, પરંતુ વૃત્રાસુર તેમના બધા અસ્ત્રો શસ્ત્રોને ગળી ગયો. ત્યારે તો દેવતાઓ અચંબામાં પડી ગયા. તેમનો પ્રભાવ ઓસરી ગયો. તે તમામ દીનહીન અને ઉદાસ થઈ ગયા તથા પોતાના હૃદયમાં વિરાજમાન આદિપુરુષ ભગવાન નારાયણના એકાગ્રચિત્તે થઈને શરણે ગયા.
દેવો ભગવાનને પ્રાર્થના કરતા બોલ્યા, વાયુ, આકાશ, અગ્નિ, જળ અને પૃથ્વી આ પાંચે ભૂતો, તેમનાથી બનેલા ત્રણેય લોક, તેમના અધિપતિઓ બ્રહ્માજી વગેરે તથા અમે બધા દેવો જે કાળથી ભય પામીને તેને પૂજા સામગ્રી અર્પણ કરતા રહીએ છીએ તે જ કાળ ભગવાનથી ભયભીત રહે છે. તેથી હવે તો ભગવાન જ અમારા રક્ષક છે. અમે તે ભગવાનની શરણે આવ્યા છીએ. હે પ્રભુ, તમારે માટે કશું નવું નથી, તેથી કશું પણ જોઈને તમે વિસ્મિત થતા નથી. તમે પોતાના સ્વરૂપના સાક્ષાત્કારથી જ સર્વથા પૂર્ણકામ, સમ અને શાંત છો. આપના સિવાય કોઈ અન્યનું શરણ લેનાર કૂતરાની પૂંછડી પકડીને સમુદ્ર પાર કરવા ઈચ્છનાર જેવા મૂર્ખ છે. વૈવસ્વત મનુ કલ્પના અંતમાં જેમના વિશાળ શૃંગમાં પૃથ્વીરૂપી નૌકાને બાંધીને પ્રલય વેળાના સંકટમાંથી અનાયાસ જ ઉગરી ગયા હતા, તે મત્સ્ય ભગવાન જ અમને શરણાગત દેવોને વૃત્રાસુરે ઊભા કરેલા દુસ્તર ભયમાંથી અવશ્ય ઉગારી લેશે. પ્રાચીન કાળમાં પ્રચંડ પવનના ઝાપટાને લીધે ઉઠેલા ઊંચા ઊંચા મોજાઓની ગર્જનાને કારણે બ્રહ્માજી ભગવાન વિષ્ણુના નાભિકમળમાંથી અત્યંત ભયાનક પ્રલયકાળના જળમાં પડી ગયા હતા અને જો કે પોતે લાચાર હતા તો પણ જેમની કૃપાથી તેઓ તે આફતમાંથી ઉગરી ગયા હતા તે જ ભગવાન અમને આ સંકટમાંથી પાર ઉતારે. તે જ શ્રી પ્રભુએ પોતે અદ્વિતીય હોવા છતાં પણ પોતાની માયાથી અમારી રચના કરી અને તેમની જ કૃપાથી અમે સૃષ્ટિ રચનાનું સંચાલન કરીએ છીએ. જો કે તેઓ અમારી સામે જ બધા પ્રકારની ક્રિયાઓ કરે છે અને કરાવે છે, તેમ છતાં અમે સ્વતંત્ર ઈશ્વર છીએ. એ પ્રમાણેના પોતાના અભિમાનને કારણે અમે તેમના સ્વરૂપને જાણી શકતા નથી. તે શ્રી પ્રભુ જ્યારે જુએ છે કે દેવો પોતાના શત્રુઓથી ઘણા દુઃખી થઈ રહ્યા છે, ત્યારે તેઓ પોતે નિર્વિકાર હોવા છતાં પણ પોતાની માયાનો આશ્રય લઈને દેવ, ઋષિ, પશુ પક્ષી, મનુષ્ય વગેરે યોનિઓમાં અવતાર લે છે તથા યુગે યુગે અમને પોતાના સમજીને અમારું રક્ષણ કરે છે. તેઓ જ સર્વના આત્મા એ પરમ આરાધ્ય દેવ છે. તેઓ જ પ્રકૃતિ અને પુરુષ રૂપે વિશ્વનું કારણ છે. તેઓ વિશ્વથી અલગ પણ છે અને વિશ્વરૂપ પણ છે. અમે બધા તે જ શરણાગત વત્સલ ભગવાન શ્રી હરિનું શરણ લઈએ છીએ. તે મહાન આત્મા શ્રી પ્રભુ પોતાના સ્વજનો એવા અમારું દેવતાઓનું અવશ્ય કલ્યાણ કરશે. શ્રી સુખદેવજી કહે છે, હે મહારાજ, દેવોએ જ્યારે ભગવાનની આ પ્રમાણે સ્તુતિ પ્રાર્થના કરી ત્યારે શંખ, ચક્ર, ગદા, પદ્મધારી ભગવાન સ્વયં તેમની સામે અંતર્દેશમાં પ્રગટ થયા. ભગવાનના નેત્રો શરદ ઋતુ વેળાના કમળ જેવા વિકસેલા હતા. તેમની સાથે સોળ પાર્ષદો તેમની સેવામાં પ્રવૃત્ત હતા. તેઓ દેખાવે બધી રીતે ભગવાનના જેવા જ હતા, સિવાય કે તેમના વક્ષ સ્થળ પર શ્રીવત્સ લાંછન અને ગળામાં કૌસ્તુભમણિ ન હતા. હે રાજન, ભગવાનના દર્શન પામીને તે બધા દેવો આનંદથી વિહ્વળ થઈ ગયા. તે બધાએ ધરતી પર આળોટીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને પછી ધીરે ધીરે ઉઠીને તેઓ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. દેવો સ્તુતિ કરતા બોલ્યા, હે ભગવાન, યજ્ઞમાં સ્વર્ગ વગેરે આપવાની શક્તિ અને તેમના ફળની સીમા નક્કી કરનારા કાળ પણ તમે જ છો. યજ્ઞમાં વિઘ્નો નાખનારા દૈત્યોને આપ ચક્રથી છિન્ન ભિન્ન કરી નાખો છો, તેથી આપના નામો અપાર છે. અમે આપને વારંવાર નમસ્કાર કરીએ છીએ.
હે વિધાતા, સત્વ, રજ અને તમ આ ત્રણ ગુણો અનુસાર જે ઉત્તમ, મધ્યમ અને અધમ ગતિઓ પ્રાપ્ત થાય છે તેમના નિયામક આપ જ છો. આપ પુરાણ પુરુષ છો. આ કાર્યરૂપ જગતનું કોઈ પણ પ્રાણી તમારા પરમપદના વાસ્તવિક રૂપને જાણી શકતું નથી. હે ભગવાન નારાયણ વાસુદેવ, આપ આદિપુરુષ, જગતનું પરમ કારણ અને મહાપુરુષ પુરુષોત્તમ છો. આપનો મહિમા અસીમ છે. આપ પરમ મંગલમય, પરમ કલ્યાણ સ્વરૂપ અને પરમ દયાળુ છો. આપ જ સમસ્ત જગતના આધાર અને અદ્વિતીય છો. માત્ર આપ જ સમસ્ત જગતના સ્વામી છો. આપ પરમેશ્વર છો, દેવી લક્ષ્મીપતિ છો. હે પ્રભુ, પરમહંસ પરિવ્રાજક વિરક્ત મહાત્માઓ જ્યારે આત્મસંયમરૂપી પરમ સમાધિપૂર્વક સારી પેઠે તમારું ચિંતન કરે છે ત્યારે તેમના શુદ્ધ અંતઃકરણમાં પરમહંસોના ધર્મરૂપ ભગવત ભક્તિનો પ્રાદુર્ભાવ થાય છે. આનાથી તેમના હૃદયના અજ્ઞાનરૂપી દ્વાર ખુલી જાય છે અને તેમના આત્મલોકમાં આપ આત્માનંદ રૂપે કશાય આવરણ વિના પ્રગટ થાઓ છો. આપ સર્વાંતર્યામી હોવાથી તેમના હૃદયમાં પહેલેથી જ બિરાજમાન છો અને તેઓ આપનો અનુભવ કરીને ધન્ય થઈ જાય છે. એવા આપને અમે વારંવાર નમસ્કાર કરીએ છીએ. હે ભગવાન, આપની લીલાના રહસ્યને જાણવું ઘણું જ મુશ્કેલ છે, કારણ કે કોઈ પણ આશ્રય અને પ્રાકૃત શરીર વિના જ અમારા સહયોગની અપેક્ષા નહીં રાખતા સ્વયં નિર્વિકાર રહીને નિર્ગુણ હોવા છતાં સ્વયં જ આ સગુણ જગતનું સર્જન, રક્ષણ અને સંહાર કરો છો. હે ભગવાન, આપ દેવદત્ત જેવા અર્થાત કોઈ વ્યક્તિ જેવા ગુણોના કાર્યરૂપ આ જગતમાં જીવરૂપે પ્રગટ થાઓ છો અને કર્મોને આધીન થઈને પોતે કરેલા સારા ખોટા કર્મોનું ફળ ભોગવો છો. આપ આત્મારામ, શાંત સ્વભાવ તથા સર્વથી ઉદાસીન સાક્ષી માત્ર થઈ રહો છો તથા સૌને સમાન જુઓ છો. આવી આપની પરસ્પર વિરોધી લીલા અમારી સમજમાં આવતી નથી. અમે સમજીએ છીએ કે જો આપનામાં આવી બે પ્રકારની લીલાઓ હોય તો તેનો કોઈ વિરોધ નથી, કારણ કે આપ સ્વયં ભગવાન છો. આપના અનંત ગુણો છે, આપનો મહિમા અપાર છે અને આપ સર્વશક્તિમાન છો. આપ પુરાણ પુરુષ છો. તેને જાણ્યા વિના ભેદ દ્રષ્ટિવાળા આધુનિક લોકો કે જેમનું અનેક પ્રકારના કુતર્કપૂર્ણ શાસ્ત્રોનો અભ્યાસ કરીને અંતઃકરણ દૂષિત થઈ ગયું છે, તેઓ આપના સંબંધમાં દુરાગ્રહપૂર્વક અવાસ્તવિક વાતો કરતા હોય છે, પરંતુ તેનાથી આપના પ્રભુત્વમાં કશો ફેર પડતો નથી. આપ તો સમસ્ત માયામય પદાર્થોથી ભિન્ન વિશુદ્ધ સ્વરૂપ છો. જેમનું માયાનું આવરણ હટી ગયું છે તેવા ભક્તો આપના તે વિશુદ્ધ સ્વરૂપને જાણે છે. ખરેખર માયા વડે પોતાને છુપાવીને રાખનારા આપના માટે શું અશક્ય છે? આપ સર્વથી વિલક્ષણ અને અનિર્વચનીય છો. જેમ એક જ દોરડાના ટુકડામાં મનુષ્યને સાપની ભ્રાંતિ થાય છે, પરંતુ જ્ઞાની મનુષ્યને દોરડું જ દેખાય છે.
તેમ ભ્રાંતિગ્રસ્ત લોકો આપને કર્તા, ભોગતા આદિ અનેક રૂપોમાં જુએ છે, પરંતુ જ્ઞાનીઓ આપને શુદ્ધ સચ્ચિદાનંદ રૂપે જ જુએ છે. વિચારપૂર્વક જોવાથી જણાય છે કે આપ જ જગતના તમામ પદાર્થોમાં સત્તા રૂપે રહેલા છો. સર્વના સ્વામી અને સંપૂર્ણ જગતના કારણ બ્રહ્માજી અને પ્રકૃતિ વગેરેના પણ કારણ છો. આપ સર્વના અંતર્યામી અંતરાત્મા છો. તેથી જગતમાં જેટલા પણ ગુણોનો આભાસ થાય છે તે બધામાં અધિષ્ઠાન રૂપે આપની જ પ્રતીતિ થાય છે. તેથી શ્રુતિઓએ નેતિ નેતિ દ્વારા જગતના સમસ્ત પદાર્થોનો નિષેધ કરીને છેવટે નિષેધની પરિસીમા રૂપે આપ જ શેષ રહો છો એમ કહ્યું છે. હે મધુસૂદન, આપનો મહિમા અમૃતરસનો સાગર છે. તેના એક બૂંદનો પણ જેણે એકવાર પણ સ્વાદ ચાખી લીધો છે તેના હૃદયમાં નિત્ય નિરંતર પરમાનંદની અખંડ ધારા વહેવા માંડે છે. આને કારણે આ લોક અને પરલોકના જેટલા પણ સુખ સાંભળવામાં આવ્યા છે તે બધા જ વિસરાઈ જાય છે. સમસ્ત પ્રાણીઓના પરમ હિતૈષી, સુહૃદ અને સર્વાત્મા એવા આપ પરમાત્મામાં જેણે પોતાના ચિત્તને નિરંતર પરોવી દીધું છે અને જેઓ આપના તે ચરણારવિંદરૂપી અમૃતનું પાન કરવા રૂપી સ્વાર્થમાં કુશળ છે તેવા આપના તે પ્રિય અને સુહૃદ પરમ ભાગવત ભક્તજનો મૃત્યુરૂપી આ સંસાર ચક્રમાંથી હંમેશને માટે છૂટી જાય છે. હે ત્રિવિક્રમ, હે ત્રિનયન, આ ત્રણેય લોક આપનું ભવન છે. આપનું સામર્થ્ય ત્રણેય લોકને આનંદદાયી છે. દૈત્યો અને દાનવો પણ આપની જ વિભૂતિઓ છે, પરંતુ આ સમય તેમની ઉન્નતિનો નથી એવું વિચારીને અમારી આપને વિનંતી છે કે ઉપદ્રવીઓને દંડ આપવા માટે પોતાની માયાથી આપ દેવ, મનુષ્ય, મૃગ અને નરસિંહ જેવા મિશ્ર પ્રાણી તથા મત્સ્યાદિ જળચરોના રૂપમાં સમય સમય પર અવતાર ધારણ કરો છો. તે રીતે હે પ્રભુ, આપ ઉચિત સમજો તો આ વૃત્રાસુરનો વધ કરો. હે ભગવાન, હે અનઘ, આપ અમારા પિતા, પિતામહ સર્વ કાંઈ છો. અમે આપના આત્મીય છીએ અને નિરંતર આપની સામે મસ્તક નમાવેલા રહીએ છીએ. આપના ચરણ કમળોનું ધ્યાન ધરતા ધરતા અમારું હૃદય તેમાં જ પ્રેમાસક્ત થઈ ગયું છે. આપે પોતાનો દિવ્ય ગુણોથી યુક્ત સાકાર શ્રી વિગ્રહ અમારી સામે પ્રગટ કરીને અમને અપનાવ્યા છે. તેથી હે પ્રભુ, અમે આપને પ્રાર્થના કરીએ છીએ કે આપ દયાપૂર્ણ, નિર્મળ, સુંદર અને શીતળ સ્મિતયુક્ત દ્રષ્ટિથી તથા પોતાના મુખારવિંદમાંથી ટપકતા મનોહર વાણીરૂપ સુમધુર સુધાબિંદુઓથી અમારા હૃદયના તાપનું શમન કરો અને અમારા અંતરાગ્નિને શાંત કરો. હે પ્રભુ, જેમ અગ્નિનો તણખો અગ્નિને પ્રકાશિત કરવામાં અસમર્થ છે તેવી જ રીતે અમે પણ આપને કોઈ પ્રાર્થના કરવામાં અસમર્થ છીએ. આપને તો કહેવાનું જ ન હોય, કારણ કે આપ અંતર્યામી છો. આપ સમસ્ત જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરનારી દિવ્ય માયાની સાથે વિનોદ કરતા રહો છો. આપ બ્રહ્મરૂપે સર્વવ્યાપી છો તથા તમામ જીવોના અંતઃકરણમાં અંતર્યામી રૂપે વિરાજમાન છો અને બહાર પણ પ્રકૃતિ રૂપે આપ જ વિરાજમાન છો. જગતમાં જેટલા પણ દેશ, કાળ, શરીર વગેરેનો વિભાગ છે તેમના ઉપાદાન કારણ, નિમિત્ત કારણ.
અને પ્રકાશકના રૂપમાં અનુભવ કરનાર પણ આપ જ છો. આપ જ બધી વૃત્તિઓના સાક્ષી છો. આપ આકાશની જેમ સર્વગત અને નિર્લેપ છો. માટે જ અમે અમારું મંતવ્ય આપને નિવેદિત કરીએ એવી અપેક્ષા નહીં રાખતા. જે કાર્ય માટે અમે અહીં આવ્યા છીએ તેને આપ પૂર્ણ કરો. આપ અચિંત્ય ઐશ્વર્યથી સંપન્ન અને જગતના પરમ ગુરુ છો. અમે આપના ચરણકમળોની શરણમાં આવ્યા છીએ કે જે વિવિધ પાપોના ફળ સ્વરૂપ જન્મ મૃત્યુરૂપ સંસારના તાપને શાંત કરી દેનારા છે. હે સર્વશક્તિમાન શ્રી કૃષ્ણ, વૃત્રાસુરે અમારા પ્રભાવને અને અસ્ત્રો શસ્ત્રોને તો ગળી જ લીધા છે. હવે તે ત્રણ લોકને પણ ભરખી જશે. આપ વધ કરો. હે પ્રભુ, આપ શુદ્ધ સ્વરૂપ, હૃદય સ્થિત, શુદ્ધ જ્યોતિમય આકાશ, સૌના સાક્ષી, અનાદિ, અનંત અને ઉજ્જવળ કીર્તિ સંપન્ન છો. સંતો આપના ભજનરૂપી ધનનો જ સંગ્રહ કરે છે. સંસાર પથના પ્રવાસીઓ ફરી ફરીને જ્યારે આપના શરણમાં આવે છે ત્યારે આપ તેમને પરમ આનંદ સ્વરૂપ અભિષ્ટ ફળ આપો છો અને એ રીતે આપ તેમના જન્મ જન્માંતરના કષ્ટને હરી લો છો. હે પ્રભુ, અમે આપને નમસ્કાર કરીએ છીએ. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, આ પ્રમાણે ઘણા આદરપૂર્વક દેવોએ જ્યારે ભગવાનની સ્તુતિ કરી ત્યારે તેઓ પોતાની સ્તુતિ સાંભળીને ઘણા પ્રસન્ન થયા અને તેમણે તેમને કહ્યું. શ્રી ભગવાને કહ્યું, હે શ્રેષ્ઠ દેવો, આપે સ્તુતિયુક્ત જ્ઞાનથી મારી ઉપાસના કરી છે, તેથી હું તમારા પર પ્રસન્ન છું. આ સ્તુતિ વડે જીવોને પોતાના વાસ્તવિક સ્વરૂપની સ્મૃતિ અને મારી ભક્તિ પ્રાપ્ત થાય છે. હે દેવશિરોમણીઓ, મારા પ્રસન્ન થવાથી કોઈ પણ વસ્તુ દુર્લભ રહેતી નથી. તો પણ મારા અનન્ય પ્રેમી તત્વવેત્તા ભક્તો મારી પાસેથી મારા સિવાય અન્ય કશું જ ઈચ્છતા નથી. જે મનુષ્ય જગતના વિષયોને સત્ય સમજે છે તે મૂર્ખ પોતાનું વાસ્તવિક કલ્યાણ શામાં છે તે જાણતો નથી, તેથી તે વિષયોને ચાહે છે. વળી કોઈ જાણનારો તેને વિષય ભોગ જ આપે છે તો તે પણ તેવો જ મૂર્ખ છે. જે મનુષ્ય મુક્તિનું સ્વરૂપ જાણે છે તે તો અજ્ઞાનીને પણ કર્મોમાં ફસાવાનો ઉપદેશ આપતો નથી. જેમ કે રોગી ઈચ્છતો હોવા છતાં સારો વૈદ્ય તેને કુપથ્ય નથી આપતો. હે દેવરાજ ઇન્દ્ર, તમારા બધાનું કલ્યાણ થાઓ. હવે વિલંબ ન કરો. ઋષિ શિરોમણી દધીચી પાસે જાઓ અને તેમની પાસેથી તેમનું શરીર કે જે ઉપાસના, વ્રત તથા તપસ્યાને કારણે અત્યંત દ્રઢ થઈ ગયું છે તે માગી લો. દધીચી ઋષિ પૂર્ણ બ્રહ્મજ્ઞાની છે. બંને અશ્વિની કુમારોને અશ્વના શિરેથી ઉપદેશ કરવાને કારણે તેમનું એક નામ અશ્વશિર પણ છે. તેમણે ઉપદેશ કરેલી આત્મવિદ્યાના પ્રભાવે જ બંને અશ્વિની કુમારો જીવન મુક્ત થઈ ગયા. અથર્વવેદી દધીચી ઋષિએ જ મારા સ્વરૂપભૂત અભેદ્ય નારાયણ કવચનો સૌપ્રથમ ઉપદેશ ત્વષ્ટાને કર્યો હતો. તે જ ઉપદેશ ત્વષ્ટાએ વિશ્વરૂપને આપ્યો અને વિશ્વરૂપ પાસેથી તમને મળ્યો. દધીચી ઋષિ ધર્મના પરમ મર્મજ્ઞ છે. તેઓ તમને લોકોને ખાસ કરીને અશ્વિની કુમારોના માંગવાથી પોતાના શરીરના અંગો અવશ્ય આપી દેશે. ત્યાર પછી વિશ્વકર્મા દ્વારા તે અંગોમાંથી એક શ્રેષ્ઠ આયુધ તૈયાર કરાવી લેજો.
હે દેવરાજ, મારી શક્તિથી યુક્ત થઈને તમે તે જ આયુધ વડે વૃત્રાસુરનું મસ્તક છેદી લેશો. હે દેવો, વૃત્રાસુરના મૃત્યુ થવાથી તમે બધા ફરીથી તેજ, અસ્ત્રો શસ્ત્રો અને સંપત્તિઓ પ્રાપ્ત કરી લેશો. અવશ્ય તમારું કલ્યાણ થશે, કારણ કે મારા શરણાગતને કોઈ કષ્ટ આપી શકતું નથી. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા ષષ્ઠ સ્કંધે નવમોધ્યાય. છઠ્ઠા સ્કંધ અંતર્ગત નવમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય.